આત્મીય શ્રોતાજનો નમસ્કાર. પ્રવચનની શરૂઆત મહોપાધ્યાય યશો વિજયજી મહારાજ એમનું એક સરસ મજાનું ગ્રંથ છે, જેનું નામ છે જ્ઞાનસાર ગ્રંથ. આ જ્ઞાનસાર ગ્રંથમાંથી એક શ્લોક લઈ કરી આપણે ધર્મ ચર્ચાની શરૂઆત કરીએ. પરસ્પૃહા મહાદુઃખમ નિસ્પૃહત્વં મહાસુખમ એતદુક્તમ સમાસેન લક્ષણ સુખ દુઃખયો. આ શ્લોકમાં કહે છે, સ્પૃહા એ મોટું દુઃખનું કારણ છે. સ્પૃહા મતલબ ઈચ્છા. ગમે તે વસ્તુની ઈચ્છા રહેલી હોય એ માણસ માટે દુઃખનું કારણ છે. ઈચ્છા માણસને પરેશાન કરે છે, ઈચ્છા માણસને હેરાન કરે છે, ઈચ્છા માણસને પાયમાલ કરે છે. ઘણી જાતની ઈચ્છાઓ હોય છે. તો સ્પૃહા છે એ મહા દુઃખનું કારણ છે અને મહાસુખનું કારણ નિષ્પૃહ થઈ જવું. સુખ ખપતું હોય તો આ રસ્તો છે અને દુઃખ ખપતું હોય તો આ રસ્તો છે. દુઃખ શેનાથી મળે? આપણે સ્પૃહા રાખીએ તો દુઃખ મળે અને આપણે નિષ્પૃહ બનીએ તો સુખ મળે. મહાપુરુષોએ, જ્ઞાની પુરુષોએ સુખ દુઃખનો આ જ લક્ષણ બતાવ્યો છે. સુખ દુઃખનું આ જ કારણ મહાપુરુષોએ બતાવ્યું છે. સ્પૃહા છે એ માણસને પરેશાન કરે છે, નિષ્પૃહ છે એ વ્યક્તિ શાંત, આનંદમાં, સુખ શાંતિમાં રહે છે. તો સ્પૃહા પ્રભવ ચોરને થઈ, ચોર બન્યો નથી હજી આપણી કથા પ્રમાણે, એને સ્પૃહા જાગી. સ્પૃહા જાગી, શેની સ્પૃહા જાગી? તો મારા નાના ભાઈને રાજગાદી આપી અને મને કેમ રાજગાદી ના આપી? નાની સ્પૃહા હોય કે મોટી સ્પૃહા હોય, માણસને પરેશાન કરે, અશાંત કરે, દુઃખી કરે. તો પ્રભાવ ચોર થયો નથી એનાથી પહેલાં એના મનમાં આ એક સ્પૃહા જાગી.
વારાણસી નગરીનો એક પ્રસંગ રહેલો છે વર્ષો પહેલાંનો. બ્રહ્મદત્ત નામના એક રાજા હતા, એમનું મૃત્યુ થયું. મૃત્યુ થયા પછી એવો નિયમ કે રાજાનો શબ પછી જ એની શમશાન યાત્રા પછી નીકળે. જ્યાં સુધી કોઈ પણ ઉત્તરાધિકારી તરીકે વરણી ન થાય ત્યાં સુધી શમશાન યાત્રા નીકળે નહીં. તો વારાણસી નગરીના રાજાની શમશાન યાત્રા નીકળી ન હતી, કારણ કે મંત્રીઓને ફાઇનલ કરવાનું હતું કે રાજગાદી કોને આપવી. તો રાજાના બે કુંવર રહેલા હતા. બે કુંવરમાંથી નિયમ પ્રમાણે અને પરંપરા પ્રમાણે મોટા કુંવરને કીધું કે તમે રાજગાદીના વારસદાર છો, તમે હા પાડો એટલે હમણાં આપણે રાજાભિષેક કરીએ અને પછી આ શમશાન યાત્રા નીકળે. તો મોટા કુંવરે કીધું કે મને રાજગાદીની સ્પૃહા નથી, મને નથી જોઈતી રાજગાદી આપ. તો જ્યારે એણે ના પાડી ત્યારે નિયમ પ્રમાણે નાના કુંવરને રાજગાદી માટે નક્કી થયું. રાજાભિષેક મહોત્સવ થયો ટેમ્પરરી, અને રાજા તરીકે એ નાનો કુંવર જાહેર થયો. તો મોટો કુંવર વિચારે છે મોટો કુંવર વિચારે છે કે મારે નથી નગરની જરૂર, નથી કોઈ સગા સંબંધીની જરૂર. એટલે એ મોટો કુંવર પોતાના નગરમાંથી નીકળી ગયો, રિસાઈને નહીં, છટકીને નહીં, સમજી સોચીને નીકળી ગયો અને દૂર દૂર એક ગામમાં એ વસ્યો. એક શેઠને ત્યાં રહ્યો, આશ્રય શેઠે આપ્યો. તો ઘણો ટાઈમ નીકળી ગયો. નાનો કુંવર રાજા બની ગયો અને રાજગાદી ચલાવે છે. મોટા કુંવરને સ્પૃહા ન હતી ત્યાં સુધી એને શાંતિ હતી, પણ બન્યું એવું કે જે શેઠે એ મોટા કુંવરને આશરો આપ્યો હતો એ શેઠની જમીન હતી. તો પેલા રાજા તરફથી રાજાના માણસો આવ્યા જમીન માપવા માટે. તો જેની જેટલી જમીન એનો એ પ્રમાણે કર વસૂલ કરવામાં આવે. તો શેઠની જમીન ઘણી હતી. જ્યારે એની જમીન માપી રહ્યા છે ત્યારે શેઠ વિચારે છે કે આ વસૂલી માટે જમીન માપે છે, પૈસા મારે ઘણા દેવા પડશે. એટલે મોટો કુંવર જે આશ્રય તરીકે રહેલો છે એના ઘરમાં, એ મોટા કુંવરને કહે છે કે તમે એક કામ કરો ને, તમારો ભાઈ રાજા છે અને એના માણસો મારી જમીન માપવા આવ્યા છે, તો એ રાજાને તમે મોટા ભાઈ તરીકે કહો કે કર ન લે.
મોટો કુંવર કહે છે, ઠીક છે શેઠ, હું મારા ભાઈને જણાવી દઉં છું. કોઈ પણ વ્યક્તિના મારફતે સમાચાર મોકલી દીધા કે આ શેઠનું તમે કર વસૂલ કરતા નહીં. સમય જતાં જમીન તો ઘણા લોકોની હતી ગામમાં, એટલે વારાફરતી વારાફરતી જમીન માપવા માટે રાજાના માણસો આવે છે. તો જેની જેની જમીન હતી એ વિચારે છે કર દેવો પડશે, વસૂલી માટે આ જમીન માપે છે. તો જેની જેની જમીન હતી એ લોકો આ મોટા કુંવર પાસે આવી કરી અને વિનંતી કરે છે કે તમે જેમ શેઠનું કર માફ કરાવ્યું તેમ અમારું પણ તમે કર માફ કરાવો. એક પછી એક, એક પછી એક લોકો આવે છે અને મોટો કુંવર જે રાજા બનેલો છે નાનો ભાઈ, એને સમાચાર મોકલે છે કે તમે કર આનું માફ કરો, તમે કર ફલાણાનું માફ કરો, તમે કર ઢીકડાનું માફ કરો. તો ઘણાના કર આવી રીતે મોટા કુંવરના કહેવાથી કર માફ થયા. સ્વાભાવિક છે કે માણસ કામ કરે એટલે માણસની વાહવાહ થાય. કોની વાહવાહ થઈ? હા, મોટા કુંવરની વાહવાહ થવા લાગી, એને માન મળવા લાગ્યું, સન્માન થવા લાગ્યા, લોકો પણ એનું નામ સારું એવું બોલવા લાગ્યા. સારું કામ કરીએ તો લોકો સારું બોલે અને સરખું કામ ન કરીએ તો લોકો ટીકા પણ કરવાના છે. કારણ કે આ જગત છે એક દર્પણ છે. આપણે એમ માનતા હોઈએ અભિમાનમાં કે મારી કોઈ ભૂલો ન થાય, એ તો બની જ ન શકે. દરેક વ્યક્તિની કાંઈ ને કાંઈ નાની મોટી ભૂલો થતી જ રહેતી હોય છે. પણ આપણે આપણી ભૂલોને સુધારીએ તો ઘણી વખત સન્માનને પાત્ર થઈએ, પણ એ ભૂલો સામે આપણે ઉપેક્ષા કરીએ અને આપણને ઠીક લાગે તેમ કરીએ તો સમય જતાં આપણા માન ગવાઈ જાય, આપણું સન્માન ગવાઈ જાય, લોકો બોલી ન શકે. ઘણી વખત આપણે ત્યાં કહેવત છે ગુજરાતીમાં કે ડેણ કે ડેણ ચોવાજે ન, ડેણને ડેણ ન કહેવાય. તો ઘણી વખત ઘણા લોકો એવા કામ કરતા હોય કે લોકોને પસંદ ન હોય પણ બોલી શકતા ન હોય, પણ એના કારણે ઘણી વખત એ લોકો માનપાત્ર થતા નથી. કામ પણ કરે ને માનપાત્ર પણ ન થાય. તો આમ કુંવરે ઘણા મોટા મોટા કામો કર્યા એટલે ખૂબ સન્માન થવા લાગ્યા, જાહેરમાં ફંક્શન થવા લાગ્યા અને જાહેરમાં લોકો હાર તોરા પહેરાવા લાગ્યા. હાર તોરા પહેરાવતા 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 એ મોટો કુંવર વિચારે છે, આવા નાના નાના કામ મેં કર્યા અને આખા ગામના લોકો મને આટલો માન સન્માન આપે છે, તો હું કોક મોટા નગરનો મોટો માણસ બનું. તો જ્યાં સુધી સ્પૃહા ન હતી ત્યાં સુધી એને શાંતિ હતી. હવે એને સ્પૃહા જાગી. સ્પૃહા ક્યારે જાગી? એને માન મળવા લાગ્યું, એનું સન્માન થવા લાગ્યું, એટલે સ્પૃહા જાગી.
કે અત્યારે તો હું કોઈ નગરનો ઉપરી નથી, કોઈ ગામનો ઉપરી નથી, છતાં પણ મારા નાના ભાઈ મારફતે કામ કરાવું છું, પણ એક નગર પર મારો આધિપત્ય રહેલો હોય, હું આધિપત્યતા ધરાવતો હોઉં તો કેટલું સારું. એટલે મોટા કુંવરે, મોટા ભાઈએ નાના ભાઈને સંદેશ પાઠવ્યો કે મને એક ગામ ખપે છે. તો નાનો ભાઈ તો એકદમ સારો હતો, સરળ હતો. એ મોટા ભાઈને કહે છે, તમે માંગો છો તે ગામ હું આપું છું. તો એને એક ગામ મળ્યું, એટલે માન એનો વધ્યો, ઘણા કામો કરાવે છે સારા સારા, એટલે સન્માન થાય છે એના. પછી એ વિચારે છે કે મને જનપદ મળે તો સારું. પહેલાં ગામ, પછી નગર, પછી જનપદ. તો જનપદ માટે એણે પોતાના નાના ભાઈને કહેણ મોકલાવ્યું કે મને હવે ગામ નહીં, નગર નહીં, જનપદ ખપે છે. તો નાનો ભાઈ કહે છે, ઓકે, તમે વડીલ છો, મેં જનપદ તમને આપ્યો. એટલે જનપદ મળતા એક માની લો ને એક રાજ્ય એને મળ્યું. તો એક રાજ્ય મળ્યા પછી રાજ્યમાં નાના મોટા ગામો ઘણા રહેલા હોય, એ ગામોમાં એ ઘણા ઘણા કામ કરાવે છે. ઠીક, લોકો એનું સારું સન્માન કરે છે, એનો સ્વાગત કરે છે. પછી એ વિચારે છે કે ગામ લીધું, નગર લીધું, જનપદ લીધું, એના કરતાં હું પૂરું મારો ભાઈ જે અધિકાર કરી રહ્યો છે એ હું શહેર જ શહેર નહીં, એ આખો આખો દેશ કેમ ન લઈ લઉં? જો માણસમાં જેમ જેમ સ્પૃહા જાગે તેમ તેમ માણસને તકલીફો થાય. આ તો સીધે સીધી વાત રહેલી છે. આમાં આપણા નવકાર મંત્ર પણ કામ લાગશે નહીં. શેમાં? સ્પૃહા આપણી પાસે ખૂબ હશે અને આપણે નવકાર મંત્રના જાપ કરતા રહીશું તો એ જાપ વધારે આપણને ફાયદો આપશે નહીં. સ્પૃહા આપણામાં ઘણી હશે અને અમે સાધુ બનીશું, સ્પૃહા અમારામાં ઘણી હશે તો અમે પણ દુઃખી રહેલા છીએ. સામાયિક કરીશું, પ્રતિક્રમણ કરીશું, એ બધી ક્રિયાઓ છે, પણ એ ક્રિયાઓ કરતાં કરતાં અંદરમાં આપણને ફાયદા ન થતા હોય અને આપણે સુખની આશા રાખતા હોઈએ તો એ સુખની આપણી આશા આપણી બેકાર રહેલી છે, ઠગારી રહેલી છે. મહાપુરુષોએ સીધે સીધો રસ્તો બતાવ્યો છે કે સુખનો આ રસ્તો છે અને દુઃખનો આ રસ્તો રહેલો છે. કોઈ એમ કહે છે કે હું આટલા સામાયિક કરું છું, મને દુઃખ ન મળવું જોઈએ, પણ તારામાં સ્પૃહા કેટલી છે? અગર તારામાં સ્પૃહા રહેલી હશે તો ગમે તેટલા સામાયિક તું કાં ન કરે, તને સુખ નથી જ મળવાનું. જે રસ્તે તું ચાલીશ, જે સુખનો રસ્તો રહેલો છે એ સુખને રસ્તે તું ચાલીશ તો જ તને સુખ મળવાનું છે. દુઃખના રસ્તે ચાલતો હોય અને સુખ તને ખપતું હોય તો બિલકુલ એ પોસિબલ નથી. મહાપુરુષોએ માણસ માત્ર માટે, ચાહે પછી સાધુ હોય કે ચાહે સંસારી હોય, બધા માટે રસ્તો એક જ બતાવ્યો છે કે નિસ્પૃહ છે એ મહાસુખી છે અને સ્પૃહાવાળો છે એ મહાદુઃખી છે. આ રસ્તો પસંદ હોય, કયો રસ્તો તો લો, જો સુખ જોઈતું હોય અને તમને સ્પૃહા જ રહેલી હોય તમારા મનમાં અને સ્પૃહાને જ તમારે થાબડવી હોય તો એનો નિયમ તો સીધે સીધો રહેલો છે. સ્પૃહા જાગે એટલે માણસ સુખી ન થાય. શું થાય? દુઃખી થાય. આપણે હજારો દાખલા લઈએ, બધી વાતોમાં એક જ વાત આવે છે. નવ્વાણું રાજકુંવરો ઝઘડ્યા. ઋષભદેવ ભગવાનના આ નવ્વાણું રાજકુમારો ઝઘડ્યા. શેના માટે ઝઘડ્યા? રાજ ખપે. સ્પૃહા જાગી, સ્પૃહા જાગી એટલે લડ્યા. ભરત અને બાહુબલી લડ્યા. શેના માટે લડ્યા? હા, એવું નથી કે પહેલાંના વખતમાં લડાઈ બડાઈ ન હતી. અરે ઋષભદેવ ભગવાનના ઘરમાં ઝઘડા હતા. બોલો, ઋષભદેવ ભગવાનના ઘરમાં ઝઘડા. નહીં તો આદિનાથ ભગવાન એટલે આરો કયો સમય, કયો વાતાવરણ કેવું, તે છતાં પણ સ્પૃહા જાગી. સ્પૃહા જાગી એટલે ઝઘડા થયા. ઝઘડા હોય ત્યાં સુખ નથી, ઝઘડા હોય ત્યાં શું છે? દુઃખ છે. આપણે સ્પૃહા પૂરી કરવા માટે ઝઘડા કરીએ, આ ઝઘડાથી કદાચ આપણી સ્પૃહા પૂરી થાય, પણ મન ક્યારે શાંત ન થાય. મન શાંત રાખવું હોય તો આ ઉપાય છે, અને મન અશાંત હશે તો એનું કારણ આ જ છે. આમ મહાપુરુષો બતાવે છે. નવ્વાણું દીકરાઓ એ ઋષભદેવ ભગવાન પાસે આવ્યા ત્યારે ઋષભદેવ ભગવાન કહે છે, અરે તમે કોના માટે, શેના માટે લડો છો? આ સુધીમાં તમને કેટલું બધું મળ્યું હશે પહેલાં પહેલાં પહેલાં, ત્યારે પણ તમને શું ફાયદા થયા છે અને હજી પણ તમે ઝઘડો છો આના માટે? પછી ઋષભદેવ ભગવાને દાખલો આપ્યો કે કોઈક માણસને તરસ લાગી હોય અને આખા સમુદ્રનું પાણી પી જાય છતાં પણ એ તરસ છીપાય નહીં. પછી ખાબોચિયામાં પાણી પડ્યું હોય, એ ખાબોચિયાનું પાણી પીવાથી તરસ છીપાશે? દરિયાના પાણીથી જો તરસ છીપાતી ન હોય તો ખાબોચિયાના પાણીથી શું તરસ છીપાશે? આ તમે નગરો માટે જે લડો છો, ઝઘડો છો, આનાથી તમારી તૃષા છીપાવાની છે, તૃષ્ણા મટવાની છે? આ સમજ્યા બધા. સમજ્યા પછી શું કર્યું એમણે? ખ્યાલ છે શું કર્યું એ બધાએ? એ આદિનાથ ભગવાનના બધા ઘરના લોકો રહેલા હતા. છેવટે એ નિષ્પૃહ થયા, દીક્ષા લીધી ને શાંતિ મળી. એ રીતે ભરત અને બાહુબલી લડ્યા. શેના માટે લડ્યા? હા, રાજ્ય માટે લડ્યા, મને આ ખપે તે ખપે, ફલાણું ખપે ઢીકણું ખપે, અને લડ્યા તો ભલે એ મુકામુકી પર આવી ગયા, મારામારી પર આવી ગયા. બોલો, ઋષભદેવ ભગવાનના દીકરાઓ કહેવાય, દીકરાઓ ને હે આવી લડ્યા ઘરમાં વેલા. હવે આપણે લડીએ એમાં શું? હે, આપણે લડીએ તો એમાં છે શું? આ પાંચમો આરો છે. સૌ સૌ પોતાનું ધાર્યું કરવા માગે છે. મણિલાલભાઈ કે મારું ધાર્યું થાય, પ્રવીણાબેન કે મારું ધાર્યું થાય. આ સૌ સૌ પોતપોતાનું ધાર્યું કરવા માગે છે. તો આપણને બધાને ક્યાંથી શાંતિ મળવાની? મળે? અત્યારે આપણે ગમે તેવા મંત્રોના જાપ કરીશું ને કલાકો સુધી જાપ કરીશું, ઠીક થોડી વાર માટે આપણને શાંતિ મળશે, થોડો પુણ્ય પણ કદાચ બંધાશે, શાયદ બીજો પણ કદાચ લાભ થશે, પણ સુખ માટે તો રસ્તો આ જ છે, સિવાય કોઈ રસ્તો નથી. કયો રસ્તો છે? તમે સ્પૃહાને છોડો તો સુખ છે, નિસ્પૃહ બનો છો સુખી છે. સ્પૃહા તમને લાગી પડેલી હશે તો તમે કોઈ પણ હિસાબે સુખી નથી. ગમે તેવા ધર્મી કા ન હો, ગમે તેવા તત્વોની તત્વોનું જ્ઞાન તમારી પાસે કા ન હોય. તો જનપદ પછી આ બ્રહ્મદત્તના પિતા દીકરાને આખું આખું દેશ જોઈતું હતું, તો લાવ લશ્કર લઈ કરી અને નીકળ્યો. કારણ કે જનપદ હતો એની પાસે, એટલે લાવ લશ્કર એની પાસે હતો. એ લાશ લાવ લશ્કર લઈ કરી અને નાના ભાઈ પર ચડાઈ કરવા માટે રવાનો થયો. બોલો, હવે આટલી સ્પૃહા જાગી હશે ત્યારે એને શાંતિ કેટલી હશે? આટલી સ્પૃહા જાગ્યા પછી જેમ સ્પૃહા વધારે તેમ માણસ વધારે દુઃખી, જેમ ઓછી સ્પૃહા તેમ માણસ વધારે થોડોક સુખી. સ્પૃહાનો વિસ્તાર જેટલો થતો જાય તેટલો માણસ દુઃખી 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 છે. આજે કોઈ પણ માણસને તમે તપાસો, ગમે તેવા ચમરબંધી કાં ન હોય, ગમે તેવા પૈસાદારો કાં ન હોય, ગમે તેવા સત્તાધીશો કાં ન હોય, કોઈના ઘરમાં શાંતિ નથી. માનસિક રીતે કોઈ પણ વ્યક્તિ શાંતિ ભોગવતો નથી. શા માટે? દરેકને સ્પૃહા છે, આટલું મળ્યું આટલું મેળવવું છે, આટલું મળ્યું આટલું મેળવવું છે, આણે આટલું મેળવ્યું નથી, મારે એનાથી વધારે મેળવવું છે. તો માણસ માટે આ મહાદુઃખનું કારણ છે. મને કાંઈ જોઈતું નથી, ઘણું બધું ભોગવ્યું, એ મહાસુખનું કારણ છે. તો જ્યારે લાવ લશ્કર લઈ કરી અને મોટા ભાઈ પર ચડાઈ કરવા માટે રવાનો થયો અને સંદેશો મોકલાવ્યો કે કાં તમે દેશ આપો અને કાં લડવા માટે તૈયાર થાઓ, ત્યારે નાનો ભાઈ વિચારે છે, મને આમે ખપતું હતું કે આ આ ઝંઝટમાંથી કોણ મુક્ત, ક્યારે મુક્તિ મળે, જાન છૂટે, આખા દેશની માથાકૂટ કરવી, કંઈક સમસ્યાઓને હલ કરવી પડે, કંઈક પરેશાની હોય, કંઈક ટેન્શન રહેલા હોય, સામેથી લેવા માટે આવે છે. એટલે કાંઠો વળગાડી દીધો. કોને? હા, મોટા ભાઈને વળગાડી દીધો. ભાઈને કહેણ મોકલાવ્યો કે યુદ્ધ બુદ્ધ કરવાની કોઈ જરૂર નથી, તમને દેશ ખપે છે ને હું પ્રેમથી આપું છું, લઈ લો. આપી દીધો દેશ.
હજી શાંતિ નથી એને. નાનો ભાઈ મુક્ત થઈ ગયો. સ્પૃહાથી જે મુક્ત છે તે મહાસુખી છે, સ્પૃહાથી જે યુક્ત છે તે મહાદુખી છે. નાનો ભાઈ એકદમ બિંદાસ થઈ ગયો કે હવે આપણને એ ગયા ઓલારના ને પુઠિયા દોરારના, હા કાંઈ નથી મને હવે. સમય જતાં એક સમય જતાં ઇન્દ્ર મહારાજા બ્રહ્મચારી વેશે આવ્યા આ મોટા ભાઈ પાસે, જે રાજા બની ગયા છે. બ્રહ્મચારી વેશે આવી કરી અને કહે છે કે હું તમને ચાર રાજ્ય આપું, ચાર મોટા મોટા દેશ આપું, જે દેશ ધનથી ભરેલા છે, ધાન્યથી ભરેલા છે, સંપત્તિથી ભરેલા છે, ખજાનાથી ભરેલા છે, એવા ચાર દેશ હું તમને આપું છું. હવે એક દેશ મળ્યો એમાં સંતોષ નહીં. ઇન્દ્ર મહારાજા આવ્યા છે બ્રહ્મચારી વેશે, ચાર રાજ્ય કે દેશની વાત કરી કે બધા ધન ધાન્ય અને ખજાનાથી ભરેલા છે. એ ચાર દેશ કેમ જીતા એના રસ્તા હું તમને બતાવીશ. આટલું બોલી કરી અને બ્રહ્મચારી અલોપ થઈ ગયો.